નસવાડીના કુકાવાટી લો લેવલે કોઝવેના પાઇપ સફાઈ ન થતાં પશુ અશ્વિનની નદીમાં પડતા જીવના જોખમે રેસ્ક્યુ કરવા ગ્રામજનો કામે લાગ્યા. એક યુવક તણાતો બચ્યો. લો લેવલે કોઝવે પર સતત પાણી હોય અવરજવરને લઈ ગ્રામજનો, વિદ્યાર્થીઓ હેરાન થતા જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા. લો લેવલે કોઝવે પરનો સ્લેબ ધોવાઈ ગયો હોય પગ ટેકવી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. કોઝવેના 10 રોની પાઇપ સફાઈ ન કરાતા પાણી પરથી પસાર થતું હોય છતાંય ગ્રામજનો કરે તો શું કરે જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નસવાડી R&B ધ્યાન ન આપતા ગ્રામજનો હેરાન બન્યા. Bureau report, Bodeli News, Naswadi.
અહીંયા અમારે ઉતરવાનું તકલીફ છે સાહેબ. અમે કઈ જઈએ? સીનું કોઈ ફરીને આવવું પડે. નસવાડી આવે તો પછી નવું બનાવવું પડે, એલું બનાવ્યું એવી રીતે. હે સલ્યુ નાળું બનાવો છે સારું.
વાગ્યા, સુકાપુરા અને વસાહત, બરોબર. અહીંયા કેટલા અધિકારીઓને જણાવ્યું છે, પણ કોઈ અધિકારી આવીને ઊભો રહેતો નથી ભાઈ. જે કંઈ આ નુકસાન થાય છે, 10 કે 15 જે પાઇપલાઇન નાખેલી છે એ ગટર બંધ થવાથી માણસોને નુકસાન જાય છે. કાલે અમારે ભાઈઓ આવ્યા હતા કાઢવા, કે સામે એક ભેંસ આવી ગઈ હતી નાળાની અંદર, ડુંગરાની અંદર. એ કાઢતા એક ભાઈને ઈજા થઈ થોડી, પણ તોય છતાં બચી ગયો કહેવાય. પણ જે કંઈ આ છે એ નવી કામગીરી થાય તારની વાત તારે, પણ જે કંઈ આ નવું બાંધકામ કરેલું છે એના પોપડા ઉખડવાથી એક ભાઈને એક બીજા ભાઈને પગ લસકવાથી કે પડવાની સંભવ છે, પણ કોઈ કામગીરીની આને નિદાન કરતા નથી એવું મારું કહેવું છે.
કાલે છે ને હું ઢોળાશાળા જતા હતા તો મારે ભેંસ પડી હતી પાણીમાં. પછી છે ને બધા માંડ માંડ કાઢી, બધા હતા એટલે દોરડાથી બાંધીને એમ તેમ કાઢી, તો બધા કાઢવા જતા હતા. એક છોકરો ખેંચાઈ બી જવા કરતો હતો, તો એની કામગીરી કરવા જે પાઇપો નાખેલી છે એની માંથી ઝાડખા કાઢવા માટે અમારી વિનંતી.